ભાવનગર ફુલસર માર્કેટિંગ યાર્ડ ખાતે રાતથી સવાર સુધીમાં અંદાજે બે લાખ ગુણીની આવક નોંધાઈ હતી યાર્ડ દ્વારા ડુંગળી લાવવાની મંજૂરી આપવામાં આવતા માર્કેટિંગ યાર્ડ ખાતે મોડી રાત્રે ડુંગળી ભરેલા વાહનોની આવક શરૂ થઈ હતી અને રોડ પર અંદાજે ત્રણ કિલોમીટર સુધીની લાઇનો લાગી હતી

ભાવનગર જિલ્લો સમગ્ર રાજ્યમાં ડુંગળી માટે હબ ગણાય છે જેમાં ખાસ કરીને મહુવા તાલુકો ડુંગળી પકવવામાં અગ્રેસર સ્થાન ધરાવે છે પરંતુ આ વર્ષે ડુંગળીની સિઝન પહેલાં સરકાર દ્વારા ડુંગળી ખાવાવાળા વર્ગને ધ્યાને લઈ અને ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવતા ખેડૂતોની ડુંગળીના ભાવ તળિયે પહોંચ્યા હતા ડુંગળીના પ્રતિબંધ મુદ્દે શહેર જિલ્લાના મહુવા પાલીતાણા તણાજા શિહોર સહિતના તાલુકામાં ખેડૂતોએ ઉગ્ર વિરોધ કરી પ્રદર્શન પણ કરાયું હતું છતાં કોઈ નિર્ણય આવ્યો ન હતો ત્યારે ગતરાત્રે ભાવનગર ચિત્રા ફૂલસર માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીની મબલક પ્રમાણમાં આવક થવા પામી હતી ફૂલસર માર્કેટિંગ યાર્ડ ખાતેથી ડુંગળી લાવવાની મંજૂરી આપવામાં આવતા રાતથી જ ડુંગળી ભરેલા વાહનોની કતારો લાગી હતી અને બે ત્રણ કિલોમીટર લાંબી લાઈનો લાગી હતી જોકે યાર્ડમાં ડુંગળીનો ભર ભરાવો થતાં નારી ચોકડી ખાતે સબ યાર્ડ ઊભું કરવામાં આવ્યું હતું અને ડુંગળીની બે લાખ ગુણી મબલક આવક થવા પામી હતી જો કે વર્તમાન સમયે ડુંગળીના ભાવ રૂપિયા સો થી બસો સુધી આવી રહ્યા છે પણ હાલ ડુંગળી બગડી જવાની બીકે ખેડૂતો ડુંગળી વેચાણ અર્થે લાવવા મજબૂર બન્યા છે ત્યારે હવે સરકાર દ્વારા ડુંગળીના ભાવ મુદ્દે યોગ્ય નીતિ બનાવી અને ખેડૂતોના હિતમાં નિર્ણય કરવામાં આવે તેવી ખેડૂતોમાં માંગ ઉઠી હતી મારું નામ સોલંકી ભરતભાઈ ચિત્તરભાઈ ગામ મથાવડા તાલુકો તળાજા જિલ્લો ભાવનગર

તો માઇકો હતી એકસો એસી થી માંડીને બસો વીસ સુધી ભાવ છે બસો સિત્તેર સુધી એમાં પણ પૂરતો નફો મળ્યો નથી અને સોપાવણનો નો ખર્ચ ગણીએ તો દેશી ડુંગળી જે સોંપવાનો ખર્ચ ગણીએ તો ત્રણસો રૂપિયા જે દાડી હતી એને ચારસો રૂપિયામાં સોંપાયું છે આપણે અને માઇકો તો એની કરતા વધારે મોંઘું પડે લીલા રોપમાં સોપાવણ ખર્ચ વધારે આવે છે કળી છે તેનો હું ખર્ચ કેવા ખર્ચે લાયા હતા હાલ ડુંગળીનો ભાવ કેટલો આવે જો કળી ગણીએ તો અઢીસો થી માંડીને ત્રણસો રૂપિયાનો ભાવ જે લાવ્યા હતા તો સરકાર અમે આપણે ચૂંટણીના લક્ષ્યમાં રાખીને સોપાન વધારે કર્યું છે તો એવું ગણતરી હતી કે ચારસો રૂપિયા મિનિમમ ભાવ રહેશે કળીનો ભાવ તો ત્રણસો રૂપિયાના બદલે પાંચસો રૂપિયા ત્યાં સોપાવણ કર્યું છે આપણે હાલ કેવો ભાવ મળે છે તમારે શું માંગે હાલમાં જે ભાવ જોવા તે પૂરતો પ્રમાણમાં ભાવ મળ્યો નથી બરાબર એને કારણે જે સોપામણ ખર્ચ છે નીનામણ ખર્ચ છે વાવેતર ખર્ચ છે પછી બિયારણનો ખર્ચ ગણીએ ને તો એમાં કાંઈ એક પણ રૂપિયાનો મળે એમ નથી પૂરતું નુકસાન જ છે હાલમાં માંગ એ છે કે ચલ ચાર ચારસોની માંડીને પાંચસો રૂપિયા મિનિમમ બજાર ભાવ હોય તો આ જ તેમાં દસ પૈસા મળે એમ છે ખેડોના બાકી ખેડોડોને અત્યારે રાતા રાતમાં રોવાનો વારો આવેલો છે નરેન્દ્ર સિંહ ગોયોય પ્રમુખ માર્કેટિંગ યાર્ડ વેપારી એસોસિએશન ભાવનગર કઈ કાલે રાતથી જે કેટલી આ ડુંગળીની આવક થવા પામી છે હાલ ડુંગળીના ભાવ ભાવનગર માર્કેટિંગ યાર્ડ આમ તો ડુંગળીનું હબ કહેવાય અને ગઈ રાત્રિની જે આવક છે એ આ સિઝનની રેકોર્ડ બ્રેક આવક કહી શકાય અંદાજિત અઢી લાખથી ઉપર થયેલા ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જૂનું યાર્ડ અને નારી ચોકડી જે સબયાળ તરીકે જે છે એ બંને યાર્ડો થઈને અઢી લાખ ઉપરની આવક ફક્ત આ ગઈ રાત્રિમાં ઉતરી છે આ વાત કરીએ તો હાલ ભાવ કેવા મળે છે ને ખેડૂતોને એને લઈને શું ખેડૂતોમાં મૂળ સંતોષ છે મુશ્કેલી ખેડૂતોના સંતોષની વાત કરીએ તો ખેડૂતોને જે ઉત્પાદન ખર્ચ છે એ પણ અત્યારે ન નીકળે એવી પરિસ્થિતિ છે એ ચોક્કસ છે પરંતુ એમને પોતાનો માલ વેચવો એ પણ એમની મજબૂરી છે એટલે ન છૂટકે જે કાંઈ માલ તૈયાર થયો છે કારણ કે આ માલ સ્ટોક કરી શકાય નહીં સંગ્રહ કરી ન શકાય એટલે ખેડૂતોએ આ માલ ફરજિયાત વેચવો પડે છે અને ખેડૂતોના ભાવની અપેક્ષા જે છે એ તો એને ઉત્પાદન ખર્ચ આવતો હોય છે અને અત્યારે સવા સો રૂપિયાથી શરૂ થઈને બસો અને પચાસ સાહીઠ રૂપિયા જે માલ વેચાય છે એટલે સ્વાભાવિક છે ખેડૂતને જે અપેક્ષા આશા હતી એ આમની અંદર પરિપૂર્ણ થતી નથી કેમેરામેન રસુલ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક